ઉલા, તું વાહે હાથ રાખીને મારા પાસે આવ્યો, પણ મને ખબર પડી ગઈ ને જો તે મને કલર ઉડાડ્યો તો હું મારી મારીને તોડી નાખવાનો છું, ધ્યાન રાખી લેજે તું.
આજ હું તમને ભૂરી ના મૂકું ને તો મારું નામ ઉલો નહીં.
અત્યારે હાથમાં શું છે દેખાય? હાથમાં શું છે દેખાય? ઓહો હો હો હો, દેખાય દેખાય. વાહ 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 વાહ, ક્યાંથી લઈ આવ્યો સેતુડા?
જો હાથી છે, એના માથે તમે ચડીને ઉતારી ગયો.
એ હાથી માથે પડી જાય તો?
તો મારી ગેરંટી.
અહીં કાદો છે, કાદામાં પડી જાય હો.
તોય મારી ગેરંટી.
વાહ. ઉલા.